સેવા પરમો ધર્મની નેમ સાથે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ તેમજ કરોળિયા યંગસ્ટર ગ્રુપ દ્વારા જે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે તે લોકોને જમવાના ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું.
ચાલુ રાખી.
પાછળ બોલો, પાછળ બોલો.
આવે.
માતાજી, જય સિયારામ, જય શ્રી મહાકાલ. આજે ગુજરાતની અંદર જ્યારે ધોધમાર બધી જગ્યાએ વરસાદ વરસી રહ્યો હોય ત્યારે વડોદરાની અંદર પણ ઠેર ઠેર પાણી ભરાયા છે. તેવી રીતે જ્યારે જે જે વિસ્તારોની અંદર પાણી ભરાયા છે અને જે લોકોને જમવાની વ્યવસ્થા નથી, અમારી એક નાનકડી અમારી યથાશક્તિ પ્રમાણે શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ તેમજ કરોડિયા યંગસ્ટર કરોડિયા ગ્રુપ તરફથી એક નાનકડું ફૂલ જેટલું અમારીથી યથાશક્તિ પ્રમાણે બની એવી રીતે વિસ્તારની અંદર અમે આજ રોજ ફૂડ પેકેટનું વિતરણ કરવામાં આવ્યું. જય માતાજી.
કેમ્પસ સોસાયટીમાં વરસાદના જે અવિરત વરસાદ વરસી રહ્યો ગુજરાતમાં, સમગ્ર ગુજરાતમાં, તેમજ કરોડિયા ગામે આવેલા પાયલ કેમ્પસ સોસાયટીમાં અ, પાણી ખૂબ જ ભરેલું હોવાથી આજરોજ મહા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ અને કરોડિયા યંગસ્ટર ગ્રુપ દ્વારા અ, ફૂલને ફૂલની પાકડી સમાન જે જરૂરિયાતમંદ લોકો માટે, જે લોકો ખાવાનું બનાવી શકતા નહીં, કારણ કે ઘરોમાં પાણી ભરેલું હોવાથી, આજરોજ અમારા દ્વારા યંગસ્ટર ગ્રુપ કરોડિયા અને શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા અ, જરૂરિયાતમંદોને ફૂડ પેકેટનું આજરોજ વિતરણ કરવામાં આવ્યું છે. તો જરૂરિયાતમંદ લોકો ફી- અ, અ, ફૂડ પેકેટનું વિતરણ કરેલ છે આજરોજ, તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર. મહાકાલ સેના સેવા ટ્રસ્ટના ભાઈઓ તથા મારા ગ્રુપના યંગસ્ટર ગ્રુપના તમામ ભાઈઓનો આભાર.